જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ પ્રભાસ ખંડ શ્રી દ્વારકા મહાત્મયનો ભાગ છઠ્ઠો, ગોપી સરોવરનું નિર્માણ અને તેના મહિમાનું વર્ણન. પ્રહલાદજી કહે છે, શ્રી કૃષ્ણના આ વચન સાંભળીને ગોપીઓના મનમાં બહુ પ્રસન્નતા થઈ. તે મય સરોવરમાં સ્નાન કરીને તે સમસ્ત બંધનોથી મુક્ત થઈ ગઈ. શ્યામ સુંદર શ્રી કૃષ્ણના દર્શનથી તેમના હૃદયમાં અપાર આનંદ થયો હતો. તેમણે માધવને મધુર વાણીમાં કહ્યું, ભગવાન, દૈત્યોમાં મય ધન્ય છે, જેના બનાવેલા સરોવરમાં સંપૂર્ણ દેવતાઓની સાથે જગદીશ્વર નિવાસ કરે. પ્રભુ, જો તમે અમારા બધા પર પ્રસન્ન છો અને અમે તમારા કૃપા પાત્ર છીએ, તો અમારા માટે પણ એક તીર્થનું નિર્માણ કરાવો, જ્યાં રહીને તમારા નામોનું કીર્તન, તમારા દર્શન તથા નિરંતર તમારા સ્વરૂપનું ધ્યાન કરવાથી અમે પરમગતિને પ્રાપ્ત થઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું, તમે મારી આત્મીયજન છો, તેથી તમારું પ્રિય કાર્ય અવશ્ય કરીશ. તમે સદા મારા અનુગ્રહની પાત્ર છો, કેમ કે હું સદા ભક્તિને વશીભૂત રહું છું. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓના હિત માટે મય સરોવરની પાસે એક બીજા સરોવરનું નિર્માણ કરાવ્યું. તેમાં અગાધ જળ હતું. કમળના પાન તેની શોભા વધારી રહ્યા હતા. તે સરોવરનું જળ બહુ જ સ્વચ્છ હતું. હંસ, સારસ અને ચક્રવાક વગેરે પક્ષીઓ તેને સુશોભિત કરતા હતા. કુમુદ, ઉત્પલ, કલ્હાર અને પદ્મખંડ તે સરોવરના શૃંગાર હતા. તેના તટ પર મુખ્ય મુખ્ય બ્રાહ્મણ, સિદ્ધ અને વિદ્યાધર આવીને રહેવા લાગ્યા. યદુકુળની સ્ત્રીઓ, બાળક અને તેની આજુબાજુના લોકો દિવસ રાત ત્યાં ભરાયેલા રહેતા હતા. તે સરોવરને જોઈને શ્રી કૃષ્ણે કહ્યું, ગોપીઓ, મય સરોવરની સમીપ સજ્જનોના મન જેવા સ્વચ્છ જળથી ભરેલા આ સરોવરને જુઓ. આ તમારા માટે જ તૈયાર કરવામાં આવ્યું છે. તમારા નામે જ આની ખ્યાતિ થશે. તમને અને મને ગોવાચક શબ્દ પ્રિય છે, તેથી ગૌના નામ પર સંસારમાં આ તીર્થ ગૌ પ્રચાર નામે પ્રસિદ્ધ થશે. મેં તમે બધી ગોપીઓનું પ્રિય કરવાની ઈચ્છાથી આ સરોવરનું નિર્માણ કર્યું છે, તેથી આ ગોપી સરોવરના નામે પણ વિખ્યાત થશે. તમે લોકો મારા પ્રત્યેની વિશેષ ભક્તિના કારણે અહીં આવી છો, તેથી તમને જે અભિષ્ટ હોય અથવા તમારા મનમાં જે કંઈ હોય તે માંગો. ગોપીઓ બોલી, માધવ, તમે પ્રસન્નતાપૂર્વક આ સરોવરમાં નિવાસ કરો. જ્યાં તમે છો ત્યાં દાન, વ્રત, નિયમ, ઓમકાર, વક્ષટકાર, સ્વાહાકાર, સ્વધાકાર, ભૂલોક, ભૂલોક, સ્વલોક, મહર્લોક, જન, તપ અને સત્યલોક બધા સ્થિત છે. દેવતા, અસુર અને મનુષ્યો સહિત આ સંપૂર્ણ જગત શ્રી કૃષ્ણમય જ છે. ત્રણેય લોકને પવિત્ર કરનારી ગંગા તમારું ચરણામૃત જ તો છે. તમારા વક્ષસ્થળમાં લક્ષ્મી અને મુખમાં સરસ્વતી દેવીનો વાસ છે. જગદીશ્વર, તમે અહીં પોતાના સર્વભૂતમય સ્વરૂપે સ્નાન કરો. હે મહાબાહો, અહીંની યાત્રા કરવાથી જે ફળ મળે છે તેનું વર્ણન કરો. શ્રી કૃષ્ણે કહ્યું, ગોપીઓ સાંભળો, સદાચારી, શુદ્ધ, નિર્ધન, પરોપકારી અને ગૃહસ્થ બ્રાહ્મણને જરૂરી સામગ્રી, વાછરું, વસ્ત્ર, આભૂષણ તથા શાસ્ત્રોક્ત દક્ષિણાયુક્ત ગાયનું દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે બધું આ ગોપી તીર્થમાં મળી જાય છે. જે મનુષ્ય અનેક પ્રકારના સ્ત્રોતોથી સ્તુતિ કરતો રહીને મારા વિગ્રહની સાથે ગાતા વગાડતા ગોપી સરોવરની યાત્રા કરે છે તેમને કદી માતાના ગર્ભની યાતના ભોગવવી પડતી નથી. તેઓ સર્વ મનોરથોની પ્રાપ્ત કરીને વિષ્ણુ લોકમાં જાય છે. ગોપી સરોવરમાં આ મંત્રથી શ્રદ્ધાપૂર્વક અર્ઘ્ય આપીને સ્નાન કરવું જોઈએ. ગોપરૂપધારી પરમાત્મા વિષ્ણુને નમસ્કાર છે. ગોપ્રચાર જગન્નાથ, આ અર્ઘ્ય ગ્રહણ કરો, તમને નમસ્કાર છે. અર્ઘ્ય મંત્ર. નમસ્તે ગોપરૂપાય વિષ્ણવે પરમાત્મને ગોપ્રચાર જગન્નાથ ગૃહાણાર્થે નમસ્તુતે. આ પ્રમાણે વિધિપૂર્વક અર્ઘ્ય આપ્યા પછી તીર્થની માટી લઈને માથે લગાડવી અને શ્રદ્ધાપૂર્વક સ્નાન કરીને દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કરવું. પછી એકાગ્ર ચિત્ત થઈને ભક્તિભાવે શ્રાદ્ધ કરવું અને શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર સોના ચાંદીની દક્ષિણા આપવી. આવું કરવાથી મનુષ્ય ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. જે ગોપી સરોવરમાં સ્નાન કરે છે તે સ્વર્ગ અને મોક્ષ વગેરે જે જે વસ્તુની ઈચ્છે છે તે બધું જ પ્રાપ્ત થઈ જાય છે. જ્યાં સુધી જગત રહેશે ત્યાં સુધી સરોવર પણ રહેશે અને જ્યાં સુધી સરોવર રહેશે ત્યાં સુધી તમારી કીર્તિ પણ રહેશે. મનુષ્ય લોકમાં જ્યાં સુધી કીર્તિ રહે છે ત્યાં સુધી તેનું સ્વર્ગલોકમાં રહેવું નિશ્ચિત છે. એમાં સ્નાન કરીને નિષ્પાપ થયેલા સમસ્ત પ્રાણી પરમગતિને પ્રાપ્ત થશે. ભાદ્રપદ માસ આવે ત્યારે જળથી ભરેલા પવિત્ર ગોપી સરોવરમાં નિયમપૂર્વક સ્નાન કરવું જોઈએ. તમે લોકો કાંત ભાવે અથવા બ્રહ્મ ભાવે મુજ પરમેશ્વરનું ચિંતન કરીને પરમ ઉત્તમ ગતિને પ્રાપ્ત થશો. આ પ્રમાણે ભગવાનની આજ્ઞા મળતા ગોપકન્યાઓએ તેમને નમસ્કાર કર્યા અને તેઓ જેવા આવ્યા હતા તે પ્રમાણે ચાલ્યા ગયા. આ પ્રમાણે ગોપીઓને વિદાય કરીને ઉદ્ધવ સહિત શ્રી કૃષ્ણ પોતાને ઘેર ગયા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલા નવા વિડીયોની માહિતી આવી રીતે મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.